હાલો, ચલો, 10માં 5 ઉમેરવાના છે. કઈ બાજુ આવશો? 2, 3, 4 ને 5. Very good, clap. બેન, 6 ઉપર ઉભા રહો. 6, 6. Very good. ચલો, 6માં 5 ઉમેરવાના છે. 6માં 1, 2, 3, 4 ને 5. સાચું ને? ક્લેપ. 9 ઉપર ઉભા રહો. 9. Very good. 9માં 6 ઉમેરો. ઠેકડા મારીને આવવાનું, ઠેકડા મારીને. 1, 2, 3, 4, 5 અને 6. વેરી ગુડ, ક્લેપ કરી દો. ઉપર સાતડો ક્યાં છે? સરસ. હવે 7માં 3 ઉમેરવાના છે, એટલે 3 પાટી ઠેકવાની. કઈ બાજુ આવશો? આગળ જશો કે પાછળ જશો? 3 ઉમેરવાના છે. માહીબેન, આગળ આવશો કે પાછળ જશો? આગળ આવવાનું કે પાછું જવાનું? ઉમેરવાના છે, ઉમેરવાના છે 7માં 3. તો કઈ બાજુ જશો માહીબેન? 1, 2 અને 3. 3, 3 પાટી આગળ વધો. 3 પાટી. 7થી 3 પાટી આગળ વધ. 7થી સાતડો ક્યાં છે? સાતડા ઉપર ઊભી રહે. હા, હવે 3 અંક આગળ આવ. 3 પાટી જો ઠેક. 1, 2 અને 3. જો, કેટલા આવ્યા? 10. એ રીતે શીખવાનું બેટા. ચલો, ક્લેપ કરો માહીબેન માટે. તેમાં 16 છે ને, ત્યાં ઊભા રહો. 16. Very good. હવે તમારે બાદબાકી કરવાની છે, એટલે આગળ આવશો કે પાછા જશો? પાછા. Very good. 16માંથી 8 ઓછા કરવાના છે, એટલે 8. Very good. જુઓ, કેટલા વધ્યા? 8. ક્લેપ. કૃષ્ણાબેન આવ્યા. ચલો, 11. 11 ઉપર ઉભા રહો. Very good. એમાં 3 ઉમેરો. 1, 2 ને 3. કેટલો જવાબ આવ્યો? 14. ક્લેપ. નાઝમીન બેન આવ્યા. નાઝમીન બેન 15 ઉપર ઊભા રહેશે. નાઝમીન બેનને 15માંથી 5 ઓછા કરવાના છે. 1, 2, 3, 4 અને 5. કેટલા વધ્યા? 10. ક્લેપ. શ્રેયા, 5 ઉપર ઉભા રહો. 5. Very good. 5માં 6 ઉમેરવાના છે. 3, 4, 5, 6. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ.
જો બાલવાટિકા જોવા આવી છે તમને, જો તમે સાચો જવાબ આપો છો કે નહીં. આવી છે ને? બેન, 7, 7માં 6 ઉમેરવાના છે. 1, 2, 3, 4, 5, 6. Very good, clap. સરસ. 12માં 5 ઉમેરો. 1, 2, 3, 4 અને 5. Very good. કેટલો જવાબ આવ્યો? જો 10 ઉપર ઉભ્યા છે, 10માં એમને 4 ઉમેરવાના છે. 1, 2, 3 ને 4. વાહ ભાઈ વાહ, ક્લેપ. ઉપર ઉભા રહો. 10. Very good. 10માં 6 ઉમેરો. 1, 2, 3, 4, 5, 6. Very good, clap.
એમાંથી બે કાઢ.
Very good, સરસ, વેરી ગુડ. હવે તું પૂછે ને. 13 ઉપર ઊભી રહે. Very good. બે કાઢવાના. અરે વાહ ભાઈ વાહ, જો 11. ક્લેપ કરો, કેવું સરસ મજાનું રમ્યા.